સુરતના ઉધનામાં બીઆરટીએસ રૂટમાં સિટી બસના ચાલક પર હુમલો કરી તોડફોડ કરનારાઓનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો. સુરતના ઉધનામાં બીઆરટીએસ રૂટમાં સિટી બસ તોડફોડ કરતા વેપારીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. રિક્ષા ચાલકની ભાઈગીરી ઉધના પોલીસે બહાર કાઢી હતી. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં બીઆરટીએસ રૂટ પર સિટી બસમાં તોડફોડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને લઈ ઉધના પોલીસે આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા અને આરોપીને પકડી બીઆરટીએસ રૂટ ખાતે લઈ જઈ આરોપીઓની ભાઈગીરી ઉતારી હતી અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેમ પણ જણાવ્યું હતું.
ગઈ તારીખ ચોવીસના રોજ બપોરના પોણા ચારથી ચારના સમયગાળા દરમિયાન ઉધના નવસારી જે બીઆરટીએસ રૂટ છે, આજે જે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવ્યો છે, આ બીઆરટીએસ રૂટ ઉપર બીઆરટીએસના વ્હીકલ અને અન્ય જે ઇમરજન્સી વ્હીકલ્સ હોય છે એના સિવાય કોઈ પણ વ્હીકલને જવાનો પ્રતિબંધ હોય છે. તો આ દરમિયાન આ સમયગાળા દરમિયાન બીઆરટીએસની એક બસ હતી એ જતી હતી ત્યારે વચ્ચે ઓટો રિક્ષાવાળો એક વ્યક્તિ ત્યાં ઊભો રહી ગયો હતો અને પછી તેણે તેના મિત્રો સાથે મળી અને તેની સાથે મારામારી કરી બસ ચાલક સાથે, એને બસનો કાચ પણ તોડી નાખ્યો, એને અપશબ્દો પણ કહ્યા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. આ બાબતને લઈ અને પોલીસે તત્કાલ પહેલાં તો ફરિયાદ નોંધી લીધી અને જે આરોપીઓ હતા એ લોકોની શોધખોળ શરૂ કરી દીધી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીઓને પકડી પાડી અને આ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ આરોપીઓમાં એકનું નામ અનિકેત ભામરે, એક કાર્તિક ગાવંડે અને ત્રીજાનું નામ પવન રાઠોડ છે. પોલીસે આ ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરી છે અને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ કરેલ છે. આ ઘટનામાં સ્થળ ઉપર જઈ અને જે ચેકિંગ કરવાનું હતું, જે પંચનામું અને અન્ય વિગતો મેળવવાની હતી, એના માટે પણ પોલીસ ત્યાં ગઈ હતી અને જે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એ કરી હતી.